નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જ્ઞાન ઝલકની અંદર. જો તમે જ્ઞાન ઝલકની અંદર નવા છો તો ફટાફટ વિડીયોને લાઇક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મિત્રો, વાત કરવી છે શિક્ષણ સહાયક ભરતી જાહેરાતની અંદર આપણે જે ચાલી રહેલી હાલ 9-10 ભરતીના સંદર્ભમાં આપ જાણો છો એમ શાળા ફાળવણી છે એ એલોટમેન્ટ આજ રોજ હાલ જ થઈ છે. આપ વેબસાઇટની મુલાકાત લઈને આપની શાળા પસંદગી છે એની માહિતી મેળવી શકો છો. આ સિવાય મિત્રો, કેટલીક બાબતો આપને ધ્યાને દોરવાની છે, તો ચાલો લઈ લઈએ વિગતે માહિતી. તો ફ્રેન્ડ્સ, આપને જણાવી દઉં કે સરકારી માધ્યમિક શાળાઓ અને બિન સરકારી માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયક ભરતી 2024નું પ્રોવિઝનલ સ્કૂલ એલોટમેન્ટ છે એ થયેલ છે મિત્રો. અને ખાસ કરીને આજે તારીખ છે 16/7/2025ને આજ રોજની જે અપડેટ્સ આવેલી છે એ સંદર્ભમાં તમને જણાવી દઉં તો મિત્રો, 19/7/2025ના રોજ ઓનલાઈન સંમતિ આપવાની છે કે આપ જે પણ મિત્રો છે એમને બે શાળા દર્શાવાતી હોય એમાંથી જે શાળામાં એ હાજર થવા માગતા હોય એ માટે. એટલે ખાસ યાદ રાખજો મિત્રો, સરકારી માધ્યમિક શાળા અને બિન અનુદાનિત શાળા આ બંને માટેના મેરિટ ક્રમ પ્રેફરન્સ મુજબ બંને ભરતીમાં શાળા ફાળવણી થયેલ છે. એટલે ચૂઝ શું કરવાનું છે? તો કે જે વિદ્યાર્થી એવું વિચારે છે કે મારે સરકારી માધ્યમિકની આ શાળાની અંદર જવું છે, ગ્રાન્ટેડની અંદર મારો હક જતો કરવો છે, તો એવા મિત્રોએ ખાસ એમની શાળા પસંદગી આપવાની રહેશે અને પોતાનો હક જતો કરવાનો રહેશે. મિત્રો, ખાસ કરીને જોઈએ તો કામચલાઉ શાળા ફાળવણીમાં સમાવેશ થવાથી તમને નિમણૂક મળેલી જ છે એવું ન માનશો, કારણ કે ફાઇનલ લિસ્ટ હજુ બાકી છે. બંને ભરતીમાં કામચલાઉ શાળા ફાળવણી થયેલ હોય તેવા ઉમેદવારો જે ભરતીની ઉમેદવારીમાં હક જતો કરવા માગે છે તેમણે પોતાની સંમતિ આપવાની છે. સિમિલર પ્રક્રિયા જેમ હાયર સેકન્ડરીની અંદર હતી તેવી જ પ્રક્રિયા છે એ પ્રસ્તુત સરકારી માધ્યમિકની અંદર પણ છે. મિત્રો, ખાસ કરીને આપણે જણાવી દઈએ કે સરકારશ્રી ક્રમિક ભરતીનો ઉદ્દેશ્ય સિદ્ધ કરી શકાય અને રિપીટેશનને અટકાવી શકાય એ માટે ઉમેદવારોને ભરતીમાં સમાવી શકાય તે હેતુથી ઉપરોક્ત સૂચવેલ પ્રક્રિયા મુજબ જે ઉમેદવાર હાજર થવા માટેની કોઈ પણ એક ભરતીની ઓનલાઈન પસંદગી આપેલ નહીં હોય તેવા ઉમેદવારોને અત્રેથી ભરતી પસંદગી સમિતિ દ્વારા શાળા ફાળવવામાં આવશે અને અન્ય ભરતીની શાળામાંથી રદ કરવામાં આવશે તેવું સ્વીકારવાનું છે. મિત્રો, ત્યારબાદ આ ભરતી બાબતે કોઈ લેખિત મૌખિક રજૂઆત ધ્યાને લેવામાં આવવાની નથી, એ પણ આપ ધ્યાને રાખશો. અને આપને કઈ શાળા મળેલી છે કોમેન્ટ ફટાફટ કરીને જણાવી દેશો.